અલ્યા, તમને ક્યાં ઊંઘ છે? rango જોતા. અલ્યા રંગાજી, શું છે? આ શું છે? અલ્યા અરે અલ્યા, અગર બોલ ઉપર વગર આવ્યું છે. પેલો rango તમારો એક બપૈયું લઈ ગયો.
તાજુ વાંધો તાર મારા બાપુ તો એકલ જ છે. ઓવે બે પપૈયા મિલે દો.
તે ઈમોથી એક હીરો ચોરી જતો રહ્યો.
હા, આ બિયારણ તો મારું નહીં.
હું નતો કહેતો.
જૂઠી જૂઠી અપાવે પેલા છે કે તમે rango તમે બપૈયા લઈ ગયો, બપૈયા લઈ ગયો.
બધાનું વસ્તુ ચોર્યું પણ કદી પકડવાનો નહીં. પણ આ ચમનાનું એક બપૈયું નહીં ચોરી કરતો. છેલ્લે બે જ બપૈયા વધ્યા છે, બેમાંથી હું એક નહીં ચોરી કહું તો મારી ઇજ્જતનું શું થાહે? હવે મારે એક તો લેવું જ પડશે. પગ ભઈ જાય તો પગ ભઈ જાય, હાથ ભઈ જાય તો હાથ ભઈ જાય, મોઢું ફેરવી નાખે તો મોઢું ફેરવી નાખે, બપૈયું લેવું જ છે. ની લે તમારી, ની લે તમારી મૂછો કપી નાખો. મારો મૂછો તો છે જ ને, નામ બદલી નાખ્યો. તો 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 તમને પાડી ગયો હશે ને તો બટીને દોડ્યો, પણ એનું બપૈયું મારે લેવાનું જ છે. હવે જો
હવે છેલ્લે બે બપૈયા વધે છે. આ એમાં જેટલી વાર રાખવી પડે છે. હવે આ toto અને rango બે આઈ જાય ચોરવા. ફટફટ જોતા આવું, પાછો હે કે નહીં પાછો?
અલ્યા, આ તો હજી કદી એવા એવા વળ્યા છે, હજી કોઈ તો પહોંચાય નહીં. હવે શું કરવાનું? હવે હું થોડો આગો પાછો થાય તે rango અને toto બે આઈ લઈ જાય. શું કરવાનું હવે? હટ પાકો, હવે હટ પાકો. હવે તો આયો જ નહીં, તો નહીં આવતા. અને હું પેલો જટ તો એકદમ તું તો આટલે આવતો તો એને ફટીને આવી જાય લેવા. હવે શું કરું?
Oh no!
પાકતા નહીં, શું કરવાનું હવે? કદાચ હું બપોરે નીચે ઊંઘું તો ભાઈ તો તને શું આવી લેવા? હા, આ વાત મસ્ત.
Huh?
એટલે મોટી વાળી ઉપર તું નહીં. હાય, નેટ લાયો. હવે આવજો ખાલી બે પગ ભાગું ના તો માન અમે chaman નહીં.
Bruh.
હવે ખાલી આવો. કોઈ તો આવતો નહીં, નહીં આવતા. આવીને તો બે પગ ભરી જ નાખું. હવે પાકો પાકો શું તાકી રહ્યા હવે? શું કરવાનું? હા, તું હવે આરામ કરું.
યા ચમનો ચમ છે ચમને શોખ ના રે, હું તો બપી ચોરી લો કે અને બપી લેવાનું મારે શોખ નહીં પૂરું થઈ જાય. ચમનો નહીં મતલબ એને બપૈયા લઈ ના રહ્યો તો જોવું.
બપૈયા તો કમ્પ્લીટ પડી જાય, આવજો જોઈ. અલે તમને માથાડો તો હોય ઊંઝું છે, હવે શું કરું?
Oh shit! Oh shit!
હવે ઈન ગમે તે કરીને ઉઠાડવો પડશે.
Huh?
સપનું પૂરું નહીં થયું હજી, શું કરું? પણ બપૈયું તો લેવું જ છે. મેં એ શું કીધું તું, તમને ઊંઝો હોય ને તો એ બપૈયું લઈને નાહી જાવ. તો તમને મતા નેચે રહું ઘડીક વાર, તો તમને પેલે કરે જતો રહે જાજી હું લઈ રે બપૈયું.
Hey!
તો ચપલી ચપ્પલ મેલું.
Huh?
આજે મારો બેટો ફૂલ આખીને શું છે કરું? હું ચોકડ બેઠો આવે છે.
અલ્યા, જો એટલે મચ્છર છે, ઊંઘવાઈ દેતો નહીં.
Huh?
અલ્યા, ઊંઘવાઈ દેતો નહીં.
ચાકી લ્યા, ચાકી, મન બપૈયું ચોરવા દે. અરે પેલી કરાય અને ફરી થઈ ગયા એટલે હું હતું બપૈયું લઈને જતો રહું.
Oh shit! Oh shit!
ફટાફટ બપૈયું લઈ.
Oh no! Bruh. Huh?
અલા, ચેમ આટલો મોજો હલે છે?
Oh no!
ટેકો કરો.
હવે થોડોક
હપ્પુજીને
આ વાગે વાગે
બધા ભાગ, બધા ભાગ માર ખાય છે.
બપૈયું ખાઉં છું.
આટલી વાર પાછું.
બપૈયું ખાવ, બપૈયું ખાવ છે.
પણ હું સપનું પૂરું કરવા આવ્યો તો.
હા હા
વાગે વાગે ચમન વાગે.
હા,
આ
કે કે બરોબર બોલ.
મારે તો પર બપૈયું ખાવું
અરે હાચું કીધી, ખાવ છે.
હે, ખાવું હે.
ઊભું થા તાન, ઊભું થા.
મારે છો કે
તોતડા, તને બપોર ચોરવાની શરમ નહીં આવતી?
શરમ તો આવે, પણ જબર બપૈયું ખાવું.
બપોર ખાવ છે. વાય વાય ખોકી, આ વાય વાય ખોકી.
જો મન કહો કે એક બપૈયું હાલે, હું હીરું બપૈયું ખાવું, એમાંથી દોણા નીકળી ઈ વાવું, પણ મોટો થાય પણ હું પરથી આવું જ નાનું બધે ચોરવા.
કોઈ તને આલે તું તો ના આવી ચોરવા, ના આવી તો હારું.
ના ના
તને એટલે બેસ, હું હાલ તરત આવું.
ના, હું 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 હોટી લેવા કેમ જો?
અરે ઉઠી લે, નહીં જાતો તું સોનું મોનું એટલે બેસકી ના કાટલે થાપડા ઉપર છે. અને અભર આ બે બબર જૂટું ના એક માથાની માથામાં કરતા મેલન માથું પૂરી નાખો.
એ હા, એ હારું,
બે સોનું મોનું બેસજી પાહુ તું ના આટલે જોઈ.
એ હા. ધોકું લેવા જ નહીં દાદા.
અરે બેસકી નહીં જાતો ધોકું લેવા.
એ હારું. જબર મેલી પાડો બેટે, પણ ધોકું લેવા જ નહીં થતો. બોમ્બુ તાચીને બેહર્યું. ધોકું લઈને આવે ને તો અહીંથી પટ્ટી મારી અને લઈને નાહી જુ. આ શું પીડું પીડું લઈને આવે?
લે ભાઈ, ઊભા થઈ, ઊભા ઊભા ભાઈ.
ચમનજી, તમે કે છે કેટલા હારા કેવું હોય.
ફોન હું લાગી બે દાડા નાયના મેકો છે. ઊભા ને લઈ લાયો. અરે હમણાં તો જાય છે પૂરા ચપ્પલ ગાડી ગાડીને આવે છે ચૂરવા.
ચપ્પલ પહેરવા.
સોન મને અપરું ને ગમને થાપડા ઉપર છે. ઊભા.
હા,
અરે એમાં કતો દોડે મારા લસકો ભાગવા જો ઉભરો દોડે યા. શું દેતો તો? ઉપર આવતો તો ગમને બપોર કરવા આવી જશો. હાટી માં આલી દીધું ના કાતો ચોરી નાખો. હા, હવે કદી નહીં આવે. હવે શાંતિ. પણ આ રંગાની મને ટેન્શન છે. રંગાની આલ્યું એટલે ચોરી જવા થાય. શું કરવાનું હવે? તોતડો તો જો, પણ આ rango હવે શું કરવું પડશે રંગાનું?
બપૈયું મળી ગયું. હવે મારી બપૈયું મળી.
અને હું મારા ભાઈને શું કહેતો તો, માથાળો હું એ બધું કહેતો તો, મારા ભાઈ તો હા હા હારો નીકળ્યો. ઘેર જઈને બબી કાપ્યો, હું પછી ખાયો, જલસા ઉડાડ્યો. આમ મજા આવી ગઈ ખાવાની, મજા આવી, મજા આવશે ખાવાની. હાય, થાકી ગયો. અલા હોતાજી, ઉભરી તારી ખબર કરું. હો
Huh?
ચમ હાતા હાતા આવો છો અને શું ખા બપૈયું તારી શું કરું? ઉપર ઉપર સોનું મોનું. અલા આલો કી આલો કી ભાઈ. અલા ખાપિંગ ખ ખાપિંગ ખ આ છે તો દીધી. અલા શું ખારો છો તોતાજી? શાંતિ શાંતિ. જી જી જી, મને પહેલી વખત બપૈયો આલ્યું તો ના તો ઉપર કેવા વળી કરતા હતા. મુએ તો ખાલી પૂછ્યું જ તું કે ચોથ લાય બપૈયું, અને તમે તો માજ્યું હમણે જતું રે ને ખબર થાપો મેલ્યો.
Huh?
આઈ જા ભૂંડ જેવું મોઢું લઈને.
Oh no!
હું તો હવે ગયા ને બપૈ કા. આ રંગે મૂડ ખરાબ કરી દીધું.
Bruh.